ગુજરાત સરકાર દ્વારા શહેરી વિકાસની ગ્રાન્ટમાંથી પાટણ નગરપાલિકા દ્વારા સિદ્ધિ સરોવરમાં રૂપિયા ચાર કરોડ વીસ લાખના ખર્ચે સિદ્ધિ સરોવરનું બ્યુટિફિકેશનના કામ માટે હાથ ધરનારા વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્તમાં પાટણના પનોતા પુત્ર કેસી પટેલ, નગરપાલિકાના પ્રમુખ હિરલ પરમાર, કોર્પોરેટર જયેશ પટેલ સહિત અન્ય કોર્પોરેટરો હાજર રહી ખાતમુહૂર્ત કરવામાં આવેલ હતું. પાટણનું મહેણું બનેલું સિદ્ધિ સરોવર હવે ઘરેણું બનવા તરફ આગળ ધપી રહ્યું છે. પાટણનું સિદ્ધિ સરોવર પર્યટક સ્થળ તરફ પણ બનવા જઈ રહ્યું છે, જેમાં બહારથી આવતા પ્રવાસીઓ માટે એક પર્યટન સ્થળ તરીકે વિકસાવવા માટે ગુજરાત સરકારે ચાર કરોડ વીસ લાખ ફાળવ્યા છે, જેમાંથી સિદ્ધિ સરોવરની ડેકોરેટિવ દિવાલો, ગજેફો, સેલ્ફી પોઈન્ટ અને બગીચો બની સિદ્ધિ સરોવરની શોભા વધારશે, જેમાં લોકોની સુરક્ષા માટે સીસીટીવી કેમેરા, સિક્યુરિટી કેબિન પણ બનાવવામાં આવનાર છે.
જ્યાં આગળ સુજલામ સુફલામનું અહીંયા ખૂબ મોટો કાર્યક્રમ અને એકસો દસ ગામો અને પાટણ શહેરને પીવાના પાણીની જે સુવિધા આપવાનું કામ માન્ય નરેન્દ્રભાઈ મોદીએ કર્યું હતું, એ સ્થળ ઉપર આજે ચાર કરોડ અને વીસ લાખ રૂપિયાના ખર્ચે બ્યુટિફિકેશન સિદ્ધિ સરોવરનું એ કરવા માટેનું આજે ભૂમિપૂજન ખાતમુહૂર્ત કર્યું છે.